હા તો જય માતાજી મિત્રો, તો હું છું સાગર પિપળિયા. તો ફરીવાર એક રેકોર્ડિંગ આપણી સામે આવી ગયું છે. તો એ ભૈયાને ફોન કર્યો હતો, તો ગટરનું ઢાંકણાની વાત હતી. તો એ ગટરના ઢાંકણાનો વિડીયો આખો સાંભળવા માટે આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. તો અવારનવાર રેકોર્ડિંગ આપણા પોતાના જ viral થતા હોય અને ભેગા મનસુખભાઈને viral થતા હોય, તો આવા રેકોર્ડિંગ સાંભળવા બદલે આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ તો કરી રાખજો. તો તમારી આમાં શું રાય છે તો એક નાની એવી કમેન્ટ કરી દેજો. તો હાલો આગળ વધી.
હલો, ચેતન બોલે?
ચેતન?
ચેતન બોલે, ચેતન.
ના.
ચેતન નું કામ હતું. તું ગટર સાફ કરશો?
હે?
એ તું ગટર સાફ કરશો?
હલો.
એ ગટરનું ઢાંકણું ખુલી ગયું છે.
ગટરનું ઢાંકણું?
હા, ખુલી ગયું છે, આવ.
ક્યાં?
આપણે સવારે વાત નથી થઈ? હલો.
તમારે હલો.
હા, આપણે સવારે વાત વાત નથી થઈ ગઈ ને ગટરનું ઢાંકણું પેક કરવાનું?
ગટરનું ઢાંકણું?
હા.
તમે ક્યાં ફોન કર્યા?
અરે તે જ નંબર આપ્યો તો આપણે બે રસ્તામાં ભેગા થયા હતા, તે ત્યાં નતું કીધું કે હું કરી દઈ, ઢાંકણું ફિટ કરી દઈ? તો અત્યારે આવ ને ભાઈ.
હું ક્યાં ઢાંકણું ફિટ કરું યાર?
અરે પણ બે તો મજૂર બેઠા છે, આવ ને ભાઈ. અહીંયા જો સવારના કલાકથી તો તારી વાટ જોઈ. બે તો મજૂર અહીંયા આપણે પુલે.
ક્યાં આવવાનું છે? પુલે?
હા.
કયો પુલે?
હવે કયો પુલે ઈ તને નામ દેવું?
મારે ક્યાં કઈ પુલે આવું?
હવે પુલનું હવે પુલનું નામ નથી, ખાલી પુલ જ કહે છે.
કેટલા પુલ હે?
આપણે વાત તો થઈ હતી.
હાલો આવું.
હાલ હાલ, અને મજૂર એકાદ હોય તો લેતો આવજે.
હા હા, કેટલા જાય?
હા.
ચાર પાંચ?
હે?
ચાર પાંચ.
અને તો ચાર પાંચ લેતો હોય તો પૈસા તારે દેવા પડશે.
હું હું કામ દેવું?
આપણે ઉજળું કામ નતું કરી દીધું બે હજારમાં?
હા હા.
હા, તો એ હવે તારે કરવાનું છે.
ઠીક છે.
હાલ તો ફટાફટ આવ હાલ.
તમે કોણ બોલો છો?
તે જ નંબર, આપણે વાત તો થઈ હતી સવારે.
સવારે ક્યાં વાત થઈ હતી?
હું ગફારભાઈ બોલું. હે?
ગફાર?
હા, ગફાર, ગફાર બોલું, ગફાર. હલો.
હાલો.
એ હું કુંડી સાફ કરવા વાળો બોલું છું.
કુંડી સાફ કરવાનું મને ક્યાં કુંડી સાફ કરતા?
એટલે આપણે બેને વાત તો થઈ હતી, બેને કરવાની હતી, તારે ગટરનું ઢાંકણું કરવાનું હતું.
પેલા એક જણા બોલતું તું ભવિષ્ય દેખું, આમ દેખું, તેમ દેખું, પછી કુંડી સાફ કરવાની.
એટલે હું કુંડી કરું છું અને તારે ગટરનું ઢાંકણું કરવાનું છે.
મારે ગટર ઢાંકણું હું કરતો જ નથી ઢાંકણું બાકણું.
હલો.
હા તો આવી જા હાલ.
ઠીક હે.
અને અહીંયા મજૂર બેઠા હો, કલાકથી બેઠા છે, બીજી માં નો શોધતો હવે હાલ. હલો.
ક્યાં આવવાનું? કઈ કઈ પુલે આવવાનું છે?
અરે પુલે પુલે
પુલે કઈ પુલે?
એલા પુલ એટલે આપડે હવારે આ તું ક્યાં હવારે ભેગો થયો તો મને?
મને ક્યાં ભેગો થયો હતો તમે?
એલા તું માં શોધવા બેઠો હો, હાલ ને ભાઈ હાલ ને. હલો.
એ મારે નથી આવવું ક્યાંય.
હા તો હવે એનું શું કરશું? તો પૈસા લઈ જા પાછા.
તો પૈસા લઈ જાઓ આવીને.
હવે ન્યા નું તું અત્યારે ક્યાં હોય એ મને થોડી ખબર હોય. હલો.
હલો.
હા તો પૈસા લઈ જા હાલ.
પૈસા ક્યાં લઈને આવું?
હા તો પણ તારે નતું કરવું કામ તો તારે મને ના પાડી દેવી હતી તો હું બીજે દઈ દેત.
ઠીક છે, રાખો.
હા તો હાલ હાલ અને હાલ હું તને સ્કેનર નાખું, ગૂગલ પે કરી દે હાલ બે હજાર રૂપિયા.
નાખો સ્કેનર.
અરે સ્કેનર તને નાખું હાલ, હું તો ગૂગલ પે કરી દે હાલ ફટાફટ બે હજાર.
શેના પૈસા?
અરે તને ગટરના ઢાંકણા નતા આપ્યા?
ગટરના ઢાંકણા?
તને સવારે નતા આપ્યા ગટરના ઢાંકણાના પૈસા?